Rajkot જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાના upleta તાલુકાના ગઢાળા નજીક મોજ નદી ઉપરનો કોઝવે તૂટી પડ્યો. કોઝવે પરનો એક સાઈડનો આખો ભાગ તૂટી પડ્યો. મોજ ડેમમાંથી મોજ નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીના ભારે પ્રવાહને કારણે નદી પરનો કોઝવે તૂટી પડ્યો. કોઝવે તૂટી પડતા ગઢાળાથી upleta, સેવત્રા, ખાઘી, ઝડિયા, ભાયાવદર તરફ જવા માટે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ગત વર્ષ પણ આ કોઝવે તૂટી પડ્યો હતો. કોઝવે ઊંચું બનાવવાની લોકોની માંગ છે. હાલ કોઝવે તૂટી ગયો હોવાને કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી રહી છે.
પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા 5 વર્ષથી આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. જ્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. અનેક જગ્યાએ આવા ખાડા પડેલ છે. ત્યારે અમારી માગણી છે કે ભાઈ, જે ખાડા કરો એ તમે પાકા સિમેન્ટથી કરો. અમારો જે મુખ્ય ડેમ આવેલ છે તે ઓવરફ્લો થઈ ગયેલ હોય, જેનાથી અમારો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય. અત્યારે પાણી થોડુંક ઓછું પડ્યું છે, ત્યારે આ ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. અત્યારે જે અમારો આ એક ડેમ કમ કોઝવે આવેલ છે તે સિંચાઈ ખાતાએ જે પાણી રોકવા માટે બનાવેલ હતું, પરંતુ અટાણે સરકાર બંધપાડા જેવા અનેક પાણી રોકવાના ખોટા રૂપિયા વાપરે છે. ત્યારે આ અમારો તૂટી ગયેલ છે. 5 ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે 7 વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી. અમારી એવી માગણી છે કે આ ગાબડા પડેલ છે તે તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી.